નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી લોકસભાની ચૂંટણીને લઈને છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપ તરફથી જશુ રાઠવા ઉમેદવાર છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ પાર્ટી દ્વારા સુખરામ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. બંને નેતા આદિવાસી હોવાને લઈને છોટાઉદેપુર લોકસભા બેઠકમાં બંનેનો દબદબો છે. છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી.
લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા સાથે છે આજે. સુખરામભાઈ, તમારું સ્વાગત છે નેશન પ્લસ ન્યૂઝમાં. લોકસભાની ચૂંટણી નજીક છે, શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે છોટા ઉદેપુર સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે મારી નામની જાહેરાત કરી અને જાહેરાત કર્યા બાદ સોળમી તારીખે અમે ઉમેદવારી પત્ર ભરી દીધા છે. ઉમેદવારી પત્રની ચકાસણી થઈ ગઈ છે ને અમારો ચૂંટણીનો પ્રચાર કાર્યક્રમ અમે શરૂ કરી દીધો છે. મને આનંદ છે કે ઇન્ડિયા ગઠબંધનના ઘટક કવાંટ ઘટક, છોટાઉદેપુર ઘટક, જેતપુર ઘટક, નસવાડી ઘટક, બોડેલી ઘટક, સંખેડા ઘટક, હાલોલ, આ તમામ ત્યાંના ઘટકના પ્રમુખો, આગેવાનો, યુવાનો મારી સાથે છે. એટલે સોનામાં સુગંધ ભળે તેમ બંને પક્ષના યુવાનો અને વડીલો સાથે મળીને અમે પાર્ટીના પ્રચારનું કામ સારી રીતે કરી રહ્યા છે.
આ સુખરામભાઈ, આપ પ્રચારમાં પણ જઈ રહ્યા છો, લોકોનું કેવું સમર્થન મળી રહ્યું છે?
પ્રચારમાં રાજપીપળા હોય, ડભોઈ હોય, હાલોલ હોય, પાઈજેતપુર હોય, નસવાડી હોય, છોટાઉદેપુર હોય, પાદરા હોય, જ્યારે બધા જ તાલુકામાં અમે જવાનો પ્રયત્ન કર્યો છે અને સ્વાભાવિક રીતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો હોય, બંને પાર્ટીના યુવાનો, વડીલો અને ખેડૂતો સારું એવું સમર્થન આપી રહ્યા છે અને એવું કહે છે કે સુખરામ કાકા, તમે ચિંતા નહીં કરતા, અમે અહીંયા બેઠા છે, તમે એક વખત આવી ગયા આવી ગયા, સમય મળે તો ફરી પાછા આવજો, બાકીની જવાબદારી અમે નિભાવશું.
સુખરામભાઈ, સામે જસુભાઈ છે, ભારતીય જનતા પાર્ટી મજબૂત સ્થિતિમાં છે, કેવી ટક્કર રહેશે?
કોણ કહેશે ભારતીય જનતા પક્ષ મજબૂત છે? તમે ગામડામાં તો જાઓ, સાચી વાત રજૂ કરો તમે. બસ પ્રજા સમક્ષ જ્યારે સમાચાર મૂકતા હોય ત્યારે ગામડાનું આંકલન કરવું જરૂરી છે. હવે અમે તો જોયું છે, ગઈકાલે ભારતીય જનતા પક્ષના ઉમેદવારે આ ગામમાં પ્રવેશ કરવો નહીં, ભારતીય જનતા પક્ષના કાર્યકરોએ પણ પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ લાગ્યા છે. અને એ શું સાબિત કરે છે? ભાજપને કે જસુભાઈને કંઈ પ્રેમ કરે છે? નહીં, પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. છેલ્લા લાંબા સમયથી ભારતીય જનતા પક્ષનો વહીવટ ગુજરાતમાં અને દેશમાં ખાડે ગયો છે એમ કહીએ તો ખોટું નહીં. અને બહેનો પણ સમજી ગઈ છે, મોંઘવારી નડે છે. ખેડૂતો સમજી ગયા છે કે અમને ભાવમાં અને તોલમાં અને બધી રીતે મારે છે એમએસપી મળતો નથી. યુવાનો સમજી ગયા છે કે રોજગારી આપવાની વાત થઈ હતી, રોજગારી આપી નથી, ઉલટાની જે હતી તે છીનવાઈ ગઈ. દવાખાનામાં ડૉક્ટરો નથી, શાળામાં શિક્ષકો નથી. આ આ જે બધા વચનો આપેલા કે અમે આ કરશું એ પૂર્ણ કરી શક્યા નથી. ટૂંકમાં બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં આપેલા જે વચનો હતા ભારતીય જનતા પક્ષે, એ વચનોનું પાલન થયું નથી. એટલે ગામડામાં લોકો એવું કહે છે કે આ ઠગ પાર્ટી છે, ઠગીને લોકોના મત લઈ જાય, ઠગીને યુવાનોને લલચાવીને મત લઈ જાય અને કામ કરતી નથી. ત્યારે હવે અમારે જૂનું જાણીતી કોંગ્રેસ પક્ષ અને કાકા જૂના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને વિધાનસભામાં પણ રહીને બહોળો અનુભવ ધરાવે છે અને એ બહોળો અનુભવ ધરાવતા અને અમારા આદિવાસી વિસ્તારના જાતિગત જે પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકે તો એ કાકા લાવી શકશે એવો યુવાનોમાં ઉત્સાહ અને વિશ્વાસ બેઠો છે. ત્યારે અમે ચોક્કસ કહી શકીએ છીએ કે આ બેઠક અમે છોટાઉદેપુરની ઇન્ડિયા ગઠબંધનના કારણે કરવાની.
કયા મુદ્દા રહેશે લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર લોકસભા બેઠક?
ચૂંટણીમાં મુદ્દા તો ભારતીય જનતા પક્ષે અગાઉના વર્ષોમાં આપેલા વચનો અને વચનોનું પાલન નથી થયું એ મુદ્દા હશે. સાથે સાથે છોટા ઉદેપુરમાં આ નલ સે જલ યોજના પીવાના પાણીની ફેલ ગયેલી છે અને ફેલ ગયેલી યોજનાને કાગળ ઉપર સો ટકા સંપૂર્ણ કામગીરી થઈ એવું બતાવે છે. આજે પણ ગામડામાં મેં ગઈકાલે દેખતો હતો, ઘણા બધા ગામડામાં પીવાના પાણીના પ્રશ્નો છે અને કેટલાક મિત્રો, કેટલાક પત્રકાર મિત્રો જે તે ગામમાં જઈ અને સાચી પરિસ્થિતિ શું છે એ પ્રજા સમક્ષ મૂકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એટલે પાણીમાં ફેલ ગયેલા છે. ખેડૂત ખેડૂતોને પણ દેવા રાહત આપવામાં ફેલ ગયેલા છે. ત્યારે આ બધા મુદ્દાઓ, આદિવાસી વિસ્તારનો વિકાસ નથી થયો, વાતો કરી છે. જીઆઈડીસી આપવાની વાત થઈ હતી, એ જીઆઈડીસી છોટા ઉદેપુર જિલ્લાના મધ્યમાં રાખીને બોડેલી તરફ થવું જોઈએ, તેને બદલે આદિવાસી વિસ્તાર છોટા ઉદેપુરમાં જંગલ વિસ્તારમાં કંઈક જીઆઈડીસી થવાની છે. એ જીઆઈડીસી સક્સેસ જશે કે કેમ, એના નાણાં ફળવાયા છે કે કેમ, પણ નથી ફળવાયા એમ કહી શકાય. ત્યારે મારી પુનઃ માંગણી છે કે અહીંના છોકરાઓ જે તૈયાર થયેલા છે એ છોકરાઓને નજીકના સ્તરે એટલે કે બોડેલીની આજુબાજુમાં જીઆઈડીસી થાય તો ચોક્કસ સંખેડા, નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, જેતપુર અને જાંબુઘોડા આ તાલુકાના યુવાનોને નજીકના સ્તરેથી રોજગારી મળી રહે.
આ સુખરામભાઈ, ગયા વખતની લોકસભાની ચૂંટણીમાં નારાયણભાઈ સાથે હતા, મોહનસિંહભાઈ સાથે હતા. આ વખતની લોકસભાની ચૂંટણીમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસને કેટલી ફરક પડ્યો?
કોંગ્રેસને કંઈ જ ફેર પડતો નથી. નાણાભાઈ સાહેબ અમારા આ ચૂંટણીના ઉમેદવાર જ હતા, પણ કોણ જાણે શું થયું, એમને પાર્ટી છોડીને જતા રહ્યા. ગયા તો ભલે ગયા, પણ એમની સાથે કોંગ્રેસનો કાર્યકર કોઈ ગયો નથી. તમે જોયું હશે, જ્યારે એ પાર્ટી જોઈન કરી તે વખતે એમની સાથે એક બે મિત્રો જ હતા ને એ પણ ભાજપના જ હતા ને એમને ભાજપનો ખેસ પહેરાયો હતો. ત્યારે હું ચોક્કસ કહી શકું છું કે પાર્ટી મહાન છે, વ્યક્તિ મહાન નથી. એટલે અમને નારણભાઈ રાઠવા સાહેબના માર્ગદર્શનની ખોટ પડશે, પણ મતદારો અમારી સાથે છે, એ એ અમારું પૂરક બળ છે. એ પૂરક બળના આધારે અમે ચોક્કસ આ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારની બેઠક આ પાર્ટી અને અમે સાથે મળીને ચોક્કસ અમે જીતવાના, જીતવાના અને જીતવાના.
હા, તમે જીતવાની વાત કરો છો. ભાજપ ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક પાંચ લાખથી વધુની લીડથી જીતવાની વાત કરે છે અને છોટાઉદેપુર બેઠક પર શું કહેશો?
આવનારો સમય જ બતાવશે કે ભારતીય જનતા પક્ષ છવ્વીસ બેઠકો પાંચ લાખ ઉપરાંત મતથી જીતવાનો પ્રયત્ન કરવાની વાત છે. એ ભારતીય જનતા પક્ષના કાર્યકરોમાં હવા ભરવાનું કામ, એમનું મનોબળ તૂટી ના જાય એટલા માટે એ સ્લોગન છે એમનું. અહીંયા તમે જોઈ શકો છો, અમારું વલસાડ હોય, આ પાર્ટીવાળા ઉમેદવાર અમારા ચૈતરભાઈ હોય ભરૂચમાં, આ બાજુ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર હોય, આણંદમાં અમિતભાઈ ચાવડા હોય, દાહોદમાં પ્રભાબેન તાવિયાડ હોય કે છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા હોય, આ બધી બેઠકો પર કોંગ્રેસનું પલડું ભારી છે. એટલા માટે જ ભારતીય જનતા પક્ષના વડવાઓ ઘાંઘા થયા છે. મેં કહું છું ઘાંઘા થયા છે, અને ઘાંઘા થયા હતા એટલા માટે જ અર્જુનભાઈ મોઢવાડિયાને અને બીજા અન્ય મિત્રોને કોંગ્રેસમાંથી રાજીનામું અપાવીને એમણે ભારતીય જનતા પક્ષમાં કેસરીયા કલરનો ધ્વજ એટલે કે ઝંડો કે ખેસ પહેરાવ્યો એવું કહી શકાય. એમનામાં વહીવટની ત્રેવડ નથી એ જ બતાવે છે. મને એવું દેખાય છે કે ભાજપ કોંગ્રેસ મુક્તની વાત કરતા હતા, પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે એ જગ જાહેર છે.
તો આ હતા છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા. તેઓએ લોકસભાની ચૂંટણીને લઈને તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.